ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ,
અહીં આવેલા દરેક સંતો, મંતો અને ભક્તોને મારા ઘણા ઘણા ઓમ નમો નારાયણ.
નમો નારાયણ.
આ જીવડા શું સુધરે? અમે બાવા ગમે એટલી બૂમો પાડીએ, કાકાઓ સુધરવાના નથી. પણ ત્યાં ભાગો તારે પડ્યા રો. કેટલું જીવન નષ્ટ થાય છે, કોઈ દિવસ તમે ઘડી બે ઘડી વિચાર્યું નથી, સમજ્યા? તમને તેમ હોય તો હાલ લાવી દઉં, હાલ લાવી દઉં. હું મહાભારતની વાત કરું, મહાત્માએ સરસ વાત કાઢી, એમને કંઈક જોયું છે, નિરીક્ષણ કર્યું છે, દેખાણું છે. અમારે તો તમારા પ્રત્યે જીવ જ બાળવો પડે, બીજું તમે કરી નહીં શકીએ. અમે અમે બાવા તમને શું કહી શકીએ? જો તમે તમારા ભાઈનું કે મા બાપનું કે પોતાના ઘરની પત્નીનું જો ના સાંભળતા હો ને કાકાઓ આવી રમતો કરતા હો, તો અમે સાધુ બાવા તો શું કરીએ ભાઈ, સમજ્યા? પણ બહુ જ ખોટું વ્યસન છે, બહુ જ ખોટું વ્યસન. હું તમને મહાભારતમાં લઈ જાઉં કાકાઓ, જાણી લ્યો, સત્યા પુરુષો હતા જેને પાંડવ કહેવાતા. કાકાઓ, એમને એક દિવસ એવો વિચાર આવ્યો કે જુગટું રમ્યા, અને જે સત્યો માણસ હોય એ તો હારે જ નહીં. તમે તો કોઈ સત્યા છો જ નહીં, બધા જ. તો સત્યા હારતા હોય તો તમે કયા ઝાડની મૂળ છો? હે, જેના સાથે સ્વયં મારો ભગવાન વસ્યો તો, સાથે ને સાથે એવો બંધાણો તો કે પાંચ પાંડવોના સાથે જો અગર કોઈ એક પાંડવ મરે તો ભગવાનને મરવું પડે એવું હતું. તો આવા સત્યા માણસો આ વિષયમાં જો જીતી નથી શક્યા તો સાહેબો તમે કદી નથી જીતવાના. અને ઘડી બે ઘડી મારી વાત ધ્યાનથી સાંભળો. તમને દેખાતું નથી તમારા ઘરનું દ્રશ્ય, તમારા ઘરમાં શું એ લોકો વિચારતા હોય તમારા વિષયમાં. તમારું માન ના હોય, મર્યાદા ના હોય, પણ તમારા ડરથી બોલતા ના હોય. કેટલો ભય તમારો, ઘરમાં રે કે ના રે, પણ તમને કંઈ ના કહી શકે. માટે મહેરબાની કરજો. અને બીજી વાત કરું, મહાત્માએ કીધું એટલે મારે પણ આ કંઈક કહેવું પડે. કાન ખોલીને સાંભળી લો, કાન ખોલીને સાંભળી લો. નથી જાગીર, નથી જમીન, નથી સગા, નથી વાલા, તો એ અમે જીવનમાં તમારા કરતા ઉજળા ઉજળા ઉજળા. શું અમે કઈ જાદુ મંત્ર જાણીએ છીએ?
અમારા કરતા ભગવાને તમને બહુ જ સત્તા આપી છે. અમે તો આધીન છીએ, લાચાર છીએ, કારણ કે અમારા પાસે કોઈ એવું હોય જ નહીં કે અમે એમાંથી મિલકત લાવીએ. અને તમારા પાસે ખેતી, વાડી, ધંધા, તોય તમે બીજા પાસે હાથ માંગતા હોય. હે, કેવું દુર્લભ કહેવાય. બહુ દુઃખની વાત છે, બહુ દુઃખની વાત છે. તમને એટલી શક્તિ આપી છે ભગવાને. માનસ દેવમાં દરેક જીવ કેટલા છે એનું પણ આજ વર્ણન કરું. ભજન તો ભલે લેટ થાય પણ આજ ખીલ્યો તો ખીલી જાણું, સમજ્યા? જીવન શું છે, જીવનનું મહત્વ શું છે જાણી જુઓ. આપણા જેવી શક્તિ કોઈ જીવમાં નથી આપી. કેટલા જીવ આપણી નજર સમક્ષ ફરે છે. કૂતરા, બલાડા, ભેંસ, ગધાડા, વીચું, સાપ, જાત જાતના શિયાળ, કેટલા જુઓ છો. આપણા જેવું જે મન ફાવે તે ખાઈ શકે છે. એ આ શીરો ખાવો છે તો ખાઓ છો કે નહીં? હે, એમને શોધવું પડે. જે સૂકું મૂકું મળ્યું હોય તે, જેને જેવો હાર એવું મળી રહે. અને આપણે તો કેટલા નસીબદાર, એ રોટલા સારા બનાવજો, એ શાક સારું બનાવજો. કોઈ જીવમાં સત્તા છે? સારું બનાવજો, સારું કરજો. હે, તોય તમાર કરતા મહાન છે, તમાર કરતા મહાન છે, એ વાત પણ તમને સમજાવી દઉં. તમે દિવસ રાત દોડો છો. મારા પંખી પશુ જ્યાં મારો પ્રભુ ઉગે છે તારે નીકળે છે, જ્યાં મારો પ્રભુ સંતાય છે તો પોતે સંતાય છે. તમે કાકા સમય ઘેર પણ નથી જતા. હે, આમ કરી નાખું, તેમ કરી નાખું, તમને વિશ્વાસ નથી હોતો, ધરપત નથી હોતી. તો એ પંખી પાસે શીખવાનું મળે કે મારો પ્રભુ ઉગે એટલે નીકળે અને મારો પ્રભુ સંતાઈ જાય એટલે પોતે પોતાના ઘેર આવે. મળ્યું કે ના મળ્યું એનું નામ સંતોષ છે. માટે આવો અમૂલ્ય દેહ મળ્યો, વધારે નહીં કહું, આવો અમૂલ્ય દેહ મળ્યો છે, સમજ્યા? તો એનું બહુ જ બહુ જ ધ્યાનથી, આના દીવાય નથી કરવા, આની અગરબત્તી એ નથી કરવી, ક્યાંય મહાદેવનો ઘંટ નથી વગાડવો, ક્યાંય આ નગારા નથી વગાડવા. મનના નગારા ઉજળા કરો, કોઈનું અહિત ના થાય, કોઈનું દિલ ના દુખાય. સાહેબ, જગતમાં કોઈ તમને એવી તકલીફ નહીં નડે જો તમે નિર્મળ થઈ જાઓ, નિર્મળ થઈ જાઓ, નિર્મળ. નિર્મળ એટલે મારી ભાષામાં નિર્મળ આવે છે, તમારી ભાષામાં વાત કરું દિલના ચોખા.
અને ચોખા થશો એટલે જ્યાં રૂપિયો કમાવાનો છે ને ત્યાં લાખ આવશે. ચોખા ભગવાન નહીં થવા દે, પણ લાખનો રૂપિયો સાચવજો, લાખ જાતા કરજો તો સાહેબ તમારું જીવન ધન્ય થઈ જશે. ન કે ફેર લખ ચોર્યાસીના ફેરા ફરવા પડશે. મૂકતો નથી, એ પાક્કું છે, મૂકતો નથી, તમને નહીં મૂકે. તરવા માટેની આ નાવડી આપી છે, એમાં કાણા ના પાડો, ના પાડો, ના પાડો. આ તરવાની નાવડી છે, સમજ્યા? કોઈના બખાડા કરવા, કોઈના લૂંટી લેવા, કોઈના પડાઈ લેવા, એવું નથી કરવા. સાહેબ ઘેર બેસી જાઓ, જો એક દિવસ મારો બાપ, મારો ભોળોનાથ તમને ભૂખ્યા નહીં રાખે, કઈ નહીં કરો. જો તમારું પૂરું ના કરે તો મને બાવો નહીં કૂતરો કહીને રોટલો નાખજો, કથલા મૂકી દો, કબાડા મૂકી દો. કેટલું સરસ જીવન જીવવા માટે તરવા માટે આલ્યું છે. અહીં તો તમે પછી જ્યાં સમજણ આવી એટલે તું કોણ ને હું કોણ, સમજ્યા? આપણને કઈ દુખી થવા નથી મૂક્યા. એ ફલાણાને તો કઈ સીધું નથી આવતું, પણ એને મારા ભગવાન પર વિશ્વાસ ના હોય તો ક્યાંથી સીધું આવે? એક વખત એનો વિશ્વાસ કરી જુઓ કે મારો ભગવાન શું છે, મારો પરમાત્મા શું છે. તમે તો અહીંની દોલત ભેગી કરવા, મજૂરી કરવા મંડ્યા છો. કોઈ દિવસ અગમ બાધાનો વિચાર કર્યો છે કે ત્યાંય ખાવા જોવે છે? અહીં એટલું નથી જોતું, ત્યાંય જોવે છે. એમ ના વિચારતા મેં મેલ મહેલ બનાવ્યા, જમીન લીધી, ગાડી લીધી, એના કરતા ત્યાં જરૂર છે. એ દાખલો શાસ્ત્રમથી આપું તમને. કર્ણ રાજાનું તો નામ સાંભળ્યું છે કે નહીં? હે, સાંભળ્યું છે કે નહીં? એ એટલો દુલો રાજા હતો ને, સોને સોનું વેચે, જેને આવે. છેલ્લો જયારે જીવ જવાનો હતો ને, તો એ ભગવાન કેટલો ખેલાડુ ને, તો એની પરીક્ષા લીધી. બ્રાહ્મણ થઈને ગયો કે આમાં નપાસ થાય છે, પણ પેલો તો નપાસ થાય. તો કે મને ભિક્ષા આપો, તો પોતાના દાંતમાં એક રેખ હતી એને કાઢી આપી. પુણ્ય ઘણું કર્યું, દાન ઘણું કર્યું, પણ સોનાનું કર્યું. જ્યારે વૈકુંઠમાં ગયા તો બધા જમે મોજથી અને આમને ના મળે. પછી વૈકુંઠમાં એમને દૂત હતા, એમને પૂછ્યું કે આમ કેમ? કે વિષ્ણુ પૂછો. વૈકુંઠમાં વિષ્ણુ આવ્યા, શું છે કર્ણ રાજા? કે બધાને જમાડો છો ને મને નહીં. કે તમે જિંદગીમાં કર્યું શું છે? સોના સિવાય કઈ વેચ્યું જ નથી. આ રે આ બધા ઢગલા, જેટલા ખાવો એટલા ખાઓ. સોનું ખવાય? ખવાય સોનું?
ના.
પછી કે પ્રભુ હવે મને એક વખત તક આપો, પ્રભુ મને એક વખત તક આપો. પછી ભગવાન કે તક તો પછી આપો, પણ તમે તમારા જીવનમાં કઈ કોઈ જગ્યાએ અન્નનો કોઈને માર્ગ બતાવ્યો તો?
એટલે એમને યાદ કર્યું કે એક જે વખતે મને પૂછ્યું હતું કે અહીં જાઓ તો મેં એ બાજુ હાથ આંગળી કરી તો કે એ આંગળી મોઢામાં રાખો, અમીના ઓટકાર આવશે. એ જાગો, ઊંઘતા નહીં, મારી વાત જાગો, ફેર આ દેહ નહીં મળે, સમજે? અને ઘડી ઘડી કેવા આ જીવ કેટલા કૂતરાને ધોકો મારો, સમજે? ભેંસ કે ગાય હોય એને ધોકો મારો, કોઈ બીજું આવે તો ધોકો મારો, સાપ જોઈ જાવ તો મારી દો, વીછું જોઈ જાય તો મારી દો. તમને કોઈ મારે છે ચલતા ફૂરતા? હે, ક્યાં કંઈક ગોદા માર્યા હોય તો હોધે કાકો, ને કે કોઈ હોધે જ? ગોદા ના માર્યા હોય તો કોઈ તમને મારવા આવે? હે, માટે આ જીવનનું મૂલ્ય કરો. બહેનો, તમને કહી દઉં, આ તમારા ઉઘાડી નાખું. બહેનો કહેતી છે કે આ બધા બધાને કહે છે બાપુ, અમને કઈ નહીં કહે. બહેનો, તમે તો એટલી ભાયકશાળી છો, એટલી ભાયકશાળી છો, દુર્લભ તમારો અવતાર કે ભલે આમ બે બધા કહેતા બૈરાનું શું વેલ્યુ, આનું શું વેલ્યુ, તમને ધુતકારતા છે, પણ તમારા જેવી તાકાત તો આ કાકાઓમાં નથી. ભગવાને તરવાની, આખા કુટુંબ તારવાની, તમારું ઘર તારવાનું, અરે તમારો સમાજ તારવાનો, આખું જગત તારવાની ચાવી આપી છે. કોઈ ભગત જગત મને કહે છે આ કઈ ચાવી છે? બેનો કોઈ જાણતા હોય ચાવી છે તમારા પાસે? આજ હું તમને આપી દઉં, એ ખોવાઈ ગઈ છે, આ ચાવી હું આપીને જાઉં. કોઈ કહેશે કઈ ચાવી છે બહેનો પાસે? ખાજો પીજો ને લોકો ધર્મ નેમ કરજો, આ જીવ જાતો રહેશે, હૈયામાં રહી જશે. હા, આ જીવ જાતો રહેશે. બેન, પાંચ આંગળીનું પૂન તમારા પાસે છે, પાંચ આંગળીનું પૂન તમારા પાસે છે. આ ભાઈ કે તમારા ઘેરથી દીકરા કે તમારા ઘેરથી જે બી કમાઈને લાયા છો, અને જો તમે પાંચ આંગળીનું પૂન કર્યું છે, એ કમાણી ખોટી છે તો એ પણ સુધરી જશે અને જય જયકાર થઈ જશે. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. મારે તો સવાર પડી જાય તો ખૂટે એમ નથી.
વાહ વાહ બાપુ. હે નહીં, બાપુ નથી. ચલો ભાઈ હેડો, હવે ભજન નો દોર પાછો.
ભજન ખોટી કર્યા ને અમે બે મહાત્મા હોય.
ના ના, મજા મજા આવી રહી, મોજ મોજ આવે ને બાપુ.
મોજ